જો તમે ગુજરાતી છો અને મુંબઈમાં રહો છો અથવા તો તમારા જે સગા વહાલા છે એ જો કદાચને મુંબઈમાં રહેતા હોય તો પછી આ વિડીયો ખાસ જુઓ. મારે તમને કહેવું છે કે મુંબઈમાં બે અઠવાડિયા કેવો વરસાદ રહેવાનો છે. તારીખો મુજબ આપણે વાત કરવાના છીએ કે કઈ તારીખે મુંબઈમાં કેવો વરસાદ રહી શકે છે, શું આગાહી કરવામાં આવી છે. આપણે કોઈ હવામાન નિષ્ણાતની વાત નથી કરવાની. આપણે આપણું જે હવામાન વિભાગ છે દેશનું અને સ્કાયમેટ સંસ્થા છે એ બંનેની આગાહી છે એની જ વાત કરવાના છીએ. તો વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગુજરાત અને મહારાષ્ટ્રમાં હમણાં આપણે જોઈએ છીએ કે ધોમ ધોકાળ વરસાદ પડી રહ્યો છે, ત્યારે મુંબઈમાં પણ ધમાકેદાર વરસાદ હવે પડવાનો છે બે અઠવાડિયા સુધી. મહારાષ્ટ્રના પુણે, રત્નાગીરી, રાયગઢ સહિતની બીજી પણ ઘણી બધી જગ્યાઓ છે જ્યાં સારો વરસાદ પડવાનો છે એવી સંભાવના દેખાડવામાં આવી છે. ચોક્કસ જો આપણે મુંબઈની વાત કરીએ તો નવી મુંબઈ, થાણે, કલ્યાણ, ડોંબીવલી આ બધા વિસ્તારો એવા છે મુંબઈમાં કે જ્યાં ભારે વરસાદ જોવા મળ્યો છે અને હવે વરસાદ પડવાનો છે પણ ખરા. ગઈકાલ રાતથી આપણે એમ જોઈએ છીએ કે મહારાષ્ટ્ર અને મુંબઈમાં અનેક જગ્યાઓ પર વરસાદ ખૂબ જ વધારે પડી રહ્યો છે. જે લોકો મુંબઈના છે એ તો જાણે જ છે છવ્વીસ જુલાઈ વિશે. આપણે જાણીએ છીએ બે હજાર પાંચમાં છવ્વીસ જુલાઈ કેવું પૂર આવ્યું હતું. અનેક લોકોએ પોતાના ઘર ખોઈ દીધા હતા અને આ કહેરના કારણે મુંબઈમાં લગભગ પાંચસો ને પચાસ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું મુંબઈવાસીઓને. ત્યારે વાત કરવી છે મુંબઈમાં હવે આગામી બે અઠવાડિયા સુધી કેવો વરસાદ રહેવાનો છે, ઓગસ્ટની શરૂઆત અને મુંબઈ આમ જુલાઈનો જે એન્ડ છે એમાં. તો મુંબઈમાં આવતા બે અઠવાડિયા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય ખાનગી સંસ્થા છે Skymet, S K Y M E T, એમની આગાહી મુજબ બે અઠવાડિયા મુંબઈ માટે કપરા રહેવાના છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ મુંબઈમાં થવાનો છે. આજે મુંબઈની વાત કરીએ તો અનેક વિસ્તારમાં ભારે વરસાદ એટલે કે બે કે અઢી ઇંચ જેટલો વરસાદ અમુક અમુક વિસ્તારમાં પડી શકે છે એવી રીતના સંભાવના છે. આવતીકાલે એટલે છવ્વીસ જુલાઈ છે, તે છવ્વીસ જુલાઈ મુંબઈમાં વીજળીના ચમકારાની સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સત્યાવીસ જુલાઈની વાત કરીએ તો ત્યારે પણ વીજળીના ચમકારા સાથે મુંબઈમાં વરસાદ થઈ શકે છે અમુક અમુક વિસ્તારમાં. રવિવારની વાત કરીએ તો દેશ સહિત મુંબઈમાં લોકો જ્યારે રજા માણતા હશે ત્યારે મેઘરાજાએ પણ રજા રાખી છે, એટલે રવિવારે મુંબઈમાં તડકો રહેવાનો છે. હવે વાત કરીએ ઓગણત્રીસ તારીખની, તો ઓગણત્રીસ તારીખે થોડો વરસાદ ઓછો થવાનો છે, અમીછાણા રહેવાના છે. ત્રીસ જુલાઈથી નવ ઓગસ્ટની વાત કરીએ તો આ તારીખોમાં મુંબઈમાં ખૂબ જ વધારે વરસાદ રહી શકે છે. જુલાઈ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ તારીખ, ત્યારે પણ સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટના પહેલા દિવસે મુંબઈમાં અનેક વિસ્તારમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ સતત નવ ઓગસ્ટ સુધી મુંબઈમાં સારો વરસાદ રહેવાનો છે. માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને જો તમારા પરિવારવાળા કોઈ મુંબઈમાં રહેતા હોય તો ફટાફટ એમને આ વીડિયો મોકલી આપો. અને બીજી મહત્ત્વની વાત, આવા જ વીડિયો માટે નીચે એક ડિસ્ક્રિપ્શન લખવામાં આવ્યું છે, એટલે કે એક લખાણ હશે, એના ઉપર લિંક હશે, લિંક ઉપર ક્લિક કરશો તો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો, જ્યાં દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચાર અમે તમને આપતા રહેતા હોઈએ છીએ. અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.